અબડાસા પત્રકાર એસોસિએશનના પ્રમુખ તરીકે AAMTAK TV news ચેનલના અબડાસાના બ્યુરો હેડ હિરેન ગોસ્વામીની સર્વાનુમતે વરણી. ઉપપ્રમુખ તરીકે સાગર ભાનુશાલી, મહામંત્રી તરીકે કિશોર ભાનુશાલી, પ્રવીણ ભારાણી, જગદીશ ઠક્કર, ગોપાલસિંહ જાડેજા, કપિલ જોશીની પણ આ નવા ગઠનમાં વરણી કરવામાં આવી. નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરના દિવસે અબડાસા પત્રકાર એસોસિએશનની એક તાકીદની મિટિંગ નલિયા ખાતે યોજવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે AAMTAK TV news ચેનલના બ્યુરો હેડ અને લાંબા સમયથી ગ્રામીણ પત્રકારિત્વમાં પોતાનું નૂર અને હીર ઝળકાવનાર હિરેન ગોસ્વામીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા સમગ્ર પત્રકાર આલમમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. AAMTAK TV news channel પરિવાર દ્વારા પણ હિરેન ગોસ્વામીને પ્રમુખ થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા છે. ઉપપ્રમુખ તરીકે સાગર ભાનુશાલી, સંદેશના પ્રતિનિધિ, મહામંત્રી તરીકે કિશોર ભાનુશાલી, દિવ્ય ભાસ્કરના પ્રતિનિધિ, મંત્રી તરીકે પ્રવીણભાઈ ભારાણી, સ્વતંત્ર ન્યૂઝના સહમંત્રી તરીકે જગદીશ ઠક્કર, કચ્છ મિત્રના પ્રતિનિધિ તરીકે, ખજાનચી તરીકે ગોપાલસિંહ જાડેજા તેમજ સલાહકાર સમિતિમાં કપિલ જોશી, કચ્છ મિત્રવાળાને સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે.